ડુંગળી ત્રણસો ગ્રામ કરી નાખો, ત્રણસો ચારસો ગ્રામ કરી નાખો. ભૂકી.
Okay okay.
આ છે આપણા મિત્ર વધુભાઈની શોપ, શાકભાજીની દુકાન છે. હોય.
જે પેલા બજારની અંદર હતી ને હવે તોણા રોડ પર આવી ગઈ છે.
હમ.
પેલું આટલું બાકી હતું, આટલું લઈને હવે ડાયરેક્ટ જહરા ખેતરમાં.
આપણા વધુભાઈ તેરવાડિયા, એમની કિસાન શાકભાજીની સ્ટોલ છે અહીં થરા તાણા રોડ ઉપર. તો તેમના ત્યાંથી આપણે શાકભાજી લઈ લીધું છે જેટલું જોઈએ એટલું. તો હવે ઘરે પ્રસ્થાન કરીએ, ચાલ. તો મિત્રો, શાકભાજી ને લસણ ને એવું બધું લઈને નીકળી ગયા છે. રાતના વાગ્યા છે પૂણા આઠ, એટલે મિડ નાઇટ પાર્ટી થવાની છે વળી, બરોબર?
તો મિત્રો, થરાની બજારમાંથી બધી ફરી ફરીને જે જે વસ્તુ દડી એ લઈ અને હવે આવી ગયા છે ઘરે. જો લસણ પણ આવી ગયું છે અને ટમાટર ને બધું આવી ગયું છે.
જા.
આવ ઓલે હળવે સોટા ઉડે યાર, ગરમ હે હોય.
ગરમ હે.
ચાલુ હે. तो हेलो गाइस, कैसे हो? स्वागत है आज का हमारे नए वीडियो में। तो जो हम तो Thara ही शुरुआत करी थी બધે સામાન લેતે લેતે આવતે આવતે અને ઓય કણ હવે લસણની તૈયારી ચાલુ થઈ ગઈ છે કામગીરી.
જો ને તો લખવાનું. લસણનું શાક બનાવવામાં શરૂઆતમાં લસણને ઉપરથી આવી રીતની છાલ હોય એ લઈ લેવાની, ઉપર ઉપરની જે છાલ હોય.
બરોબર. અને આ લસણનો વિડીયો તો અમે પહેલી વાર જ બનાવવા. હા, કોઈ દાડો લસણનું આવડે શાક બનાવીને ખાધું નહીં. આ પહેલી વાર ચેક કરે અને રહોડા ને રહોડિયા ને રહોડો છે રસોડિયાને નહીં આવડતું બનાવતે તો, પણ ડાયરેક્ટ આ તો એ આ પ્રયત્ન કર્યો હોય પેલો એમ બનાવવાનો. હવે સારું બને તો ઠીક છે ને કે પછી
આ શ્રી હરિનું ચવાણું છે, એને આપણે હાવ ઝીણો ઝીણો ભૂક્કો કરી નાખ્યો, એનો ઉપયોગ આગળ કરીશું.
લાલપા આજે
કશું નહીં, શાકભાજી ફૂલું રહું,
એને ડબલ.
લાલપાનું મૂડ
શાકભાજી ફૂલું રહું.
લે ભાઈ, ચલો ભડકો કરો.
લાલપાનું મૂડ ઓછું લાગે આજે. તો મિત્રો જો બધા માણસો કામ કરી રહ્યા છે કમ્પ્લીટ, પણ અમારા લાલપા રહ્યા ને આ જુઓ શું હળવે હળવે કામ કરે રે.
આ પણ હળવે હળવે જ કરવું પડે.
લણ લણ નકટું છે.
એક કપાઈ ગયું, એક તો પડી, બીજા કપાઈ ગયા. આ પટી હારી હશે. હરજુ હરજુ યા ફૂડ ફૂડ નાખી શું આવું
टमाटर कटिंग हो गया है।
એટલે વળશે નહીં યાર.
મરચા
અને મંગી જોઈએ યાર.
તમે પેલા હોટલમાં હતા? હે,
શું કર પેલા ભમો હોય
એ કર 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 મંગી જોઈએ યાર.
વિડીયો બનાવો કેમ નહીં બનાવો? કો છે આ તો.
એક ગાડી કાચ નાખે ને અરે
હમ ખબર પડી ને.
થોડી વાર હશે હો. વાર થાય
શું વાર થાય તરત ચડી જાય તો લસણ છે ને.
તો મિત્રો હજુ લસણ ચડ્યું નથી.
એમને એમને માર લાગતું છે.
તો લસણ તૈયાર થઈ ગયું છે અને એનું પાણી પણ હવે સાઈડમાં લઈ લીધું છે. હા, અને જુઓ અમારા કાકો થોડા રહોડિયો હાઈફાઈ છે એટલે બધું આટડ ગોટડ કરે હરા.
આ ધોઈ આવજો.
એ લાવો, હું તો બોલતા. તો હેલો મિત્રો, આપણે ડુંગળી નાખી દીધી છે અંદર. ટોમેટા ક્યાં નાખવાના?
એ ઉભર જાય છે પેલું કાઢી દેજે.
લાઈવ ચાલુ છે.
ખોટી વાત કરે બધું ઉપર
તો આપણે અંદર ચવાણું મિક્સ કરી લઈશું.
તો મિત્રો હવે તૈયારી થઈ ગઈ છે બધી અને લસણ પણ ફેરથી હવે નાખી દીધું છે. તો હવે ખાલી પાંચ મિનિટની અંદર અમારે જમવાનું તૈયાર થઈ જાય છે. અને આ જુઓ નાસ્તાનો નાસ્તો
કોને શું કહેવાય ખબર હે? લસણ પાક, લસણ પાક.
નાસ્તાનો નાસ્તો થઈ જાય અને વિલોગનો વિલોગ પણ બની જાય.
જો કેવું લાગે હમ લાગે ને એક નંબર.
શેક નહીં.
એ અરવિંદ આ લે થોડું.
હા,
એ બધો નાખી દીધો શું?
હવે જ નતા એને કીધું જ તું.
ના છે લાઇટિંગ મેન, જુઓ ખાલી ફોકસ એનું લાઇટ ઉપર જ હોય.
અમે જો લાઈટ નાન ચકડી બધી
ચલો ભાઈ, ચલો તૈયાર થઈ ગયું હે, બરોબર.
લાગવામાં તો લાગવામાં તો સારું લાગે છે, પણ કેવું લાગે એ ખબર નહીં.
ચલો ખાવા.
એ લાગશે, મસ્ત જ લાગશે.
તો મિત્રો પહેલી વાર જ બનાવ્યું છે અને હવે સ્વાદ કેવો આવે તો અમે ખાઈને તમને બતાવીશું
ચાલો હળો.
કે
કે છે.
શું કરે છે?
હું પેલા અરવિંદ આઈએ
તો મિત્રો તૈયાર થઈ ગયું છે અને હવે થાળી ગોઠવાઈ રહી, તો ફટાફટ હવે ખાવા બેસી જ હરાત વિડીયોની સાથે બન્યા રહેજો.
ગોઠવાણો હલ્દી વાળું તો
લાલભાને થોડું આમ ઈચ્છા ઘણી છે આજે, એમ આ મોઢું હવે મલકાણું છે એમ એને કે આ વ્યવસ્થિત પહેલી વાર બન્યું છે કોક.
સમજો લારો ભાઈ, કાળું કરો થોડું ભાઈ.
તો મિત્રો પેલું બધાને માપે માપે આવે રૂ
મૂર્ખા લાય વાટકો લે,
હમરો કો પછી થોડો આવ્યું હે, કોઈ બાત નહીં.
લાવ વાટકો લાવ.
આવું.
હવે મજા તમે હોય આવતો
લેવાય વાત કોલે.
આગળ બેજી ભાઈ કો,
તો મિત્રો ખાવાની શરૂઆત થઈ ગઈ છે, તો અમે ચેક કરે કે કેવું બન્યું છે.
બે જા.
તો બ્રેડ પણ આવી ગયું છે ખાવાનું, બ્રેડ દેશી ભાષા છે આ તો.
ભાઈ કો તારો વાટકો પડે.
એ હઈ
થોડું મેઠું ઓછું લાવ.
ઓ થોડું મીઠું ઓછું હોય પણ સ્વાદ એક નંબર છે.
આ બ્રેડ આ બ્રેડ કોણ લાવ્યું? અરે હા, એટલે હું નાખી દઉં વીસ રૂપિયા
હું લાવ્યો.
જે લાવે.
લ્યો તમારે બે
મારા બાપને મિલ દઈ રહી
જેમ જોવે એમ માગજો બસ.
મેલ નહીં તાર તું ખાધું તાર મારે થોડું ખાધું.
લઈ જમદાર
બ્રેડ લાયા દોઢસો રૂપિયાના ફૂટા ઓરિજિનલ હે.
કિશન હેડ
એટલે આટલું પણ ઓય મેલો કે
લે વીરા,
વીરુ નાલો છે બધું મને
એટલે
મીરા ના મીરા અમાર તો ચાલશે.
મને મને ચાલશે.
તો વાસણ ખૂટે છે.
એના પર બીજી ખાયરો.
એટલે
લે ભાઈ કો
મિલ દો માં.
ફેટી આયેલા રાખો એને મેલવાનું.
મેલ દે ને યાર, નહીં ખાઈ તારું.
કેવું બન્યું ભાઈ?
એ લાલપાનો લે,
ના ચાલશે.
એક નંબર બન્યું.
એ મેલ દે.
એક નંબર સુપર છે ને
મેઠું લાવ કે મેઠું.
મીઠું તો એવું લે રે, આપણે નાખવાનું હતું ને પહેલથી પણ ના નાખવાનું.
જવાબ કેવું બન્યું હે?
મસ્ત છે.
અમે મેગી ખાધી પણ માર્કેટમાં આવ્યા નહીં. હવે લહણ ખા માર્કેટમાં આવશે કે નહીં આવે ખબર નહીં. લાલપા આવશે કે નહીં આવે?
આવશે આવશે, એક દાડો તો આવશે, વઘારેલું શીસડું ખાઈ લઈ.
બોલા બોલા કોણ
એને ખાવાનું
હરી આ બે નથી હરી જે હરી
આ કડક બંધ કરી નાખો ને તમે ખાઈ લો.
બરાબર પડ્યો લ્યા. ઓય
હોય
ઉવે ઉવે.
હા, તો આ તો ભાઈ જા.
તને આવી નથી
એટલે હજુ કોક બોલી રહ્યું છે. કિશન તમારો
નીચે નેડકા ને ચાલે હતો શરમન શરમન
આ પેલો વિશાલ નહીં આવ્યો આપણે?
પણ ખાતા હોય ચોંતી આવે કે બે મિનિટનો વિડીયો યાર, ખાઈ જવાના.
પેલા ફોતરા ખાઈ જવાના કે?
જમણવાર હે જો એનો.
હા હા, આખા લહણનું
હા તો.
તો મિત્રો ખાવાની એક નંબર મજા આવે છે અને મને ખબર નથી કે આવું બનશે હકીકતમાં, પણ આજે એવું બન્યું ને તો એવું લાગે કે કાયમ બનાવી બનાવીને ખા ખાત કરા, પણ પૈસા પછી લાભાય એમ. થોડું ખારું ગરમ છે.
છે લાગે મેગી લાજી.
માતાજી મિત્રો બધાને ખાઈ લીધું છે લસણનું કે ચેવું બન્યું તો આપણે લાલભાને પૂછો, લાલભાઈ ખાવા ચેવું બન્યું હતું?
એકદમ મસ્ત બની હતું હો.
તો વિશાલભાઈ ચેવું હતું ખાવાનું?
મસ્ત, એક નંબર.
આમ લસણ ચેવું લાગ્યું તમને?
મસ્ત, એક નંબર.
તો આપણે અરવિંદભાઈને જ પૂછી લે ને તાણે.
જોરદાર હતું ખાવાનું, અમે આવું વિચાર્યું નતું. મેગી ખાઈને તો માર્કેટમાં નહીં આવ્યા, પણ આ લસણ ખાઈને આપશે ખરી.
વાત સાચી છે. તો અમારા કાકો છે આમ, અને આમ કાકો હવે કઈ કહેવા નહીં, ઉંમરમાં મોટા શું રહ્યા હોય ચાલે, પણ ભાઈબંધ તરીકે અમે એને પૂછે કે એને બનાવ્યું અને એને ખાધું હોય કે ચેવું હતું ખાવાનું, તો એ પણ
માર તો જો કે વખાણ ના કરે જેમ કે મેં બનાવ્યું એટલે, પણ તો એમ મજબૂત બન્યું હતું. મેઠું શું હતું પણ એ તો આપણે શું શરૂઆતમાં નાખ્યું એટલે.
અને પહેલી વાર જ બનાવ્યું હતું આરું ખાવાનું લસણનું શાક. કોઈ દાડો અમે ખાધું નતું કે હજુ કોઈ વિચાર્યું નતું કે આવું બનશે, પણ ખાધા પછી એવું લાગ્યું કે ના એકદમ વ્યવસ્થિત હતું. મિત્રો ટૂંક જ સમયની અંદર જે પેલા આગળના વિડીયોની અંદર વાત કરી હતી કે અમારા રામા ધણી ઉપર સોંગ આવવાનું છે, તો એના દિવસો પણ ઘણા શેઠા નહીં રહ્યા અને બહુ જલ્દી એનું સોંગ પણ અમારું આવવાનું છે. તો મિત્રો સપોર્ટ કરજો અને તમારો થોડો પ્રેમ અમારા ઉપર રાખજો અને અમારી વીકે ગુજરાતી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને
સબસ્ક્રાઇબ
સબસ્ક્રાઇબ
સબસ્ક્રાઈબ કરજો.
કરજો.
કરજો.